મને મેગા મિલિયન જેકપોટ જીતવાની શક્યતા શોધવાનું કહેવામાં આવ્યું છે. સૌપ્રથમ જેકપોટ જીતવાનો અર્થ શું થાય તેની સમજણ મેળવીએ. મારી પાસે બોલના બે ડબ્બા છે. અહીં આ એક ડબ્બો છે જેમાં 56 બોલ આવેલા છે. એક ડબ્બામાં બોલની સંખ્યા 56 છે અને પછી બીજા ડબ્બામાં 46 બોલ છે. અહીં આ ડબ્બામાં 46 બોલ છે. તેઓ અહીં આ ડબ્બામાંથી 5 બોલને પસંદ કરવા જઈ રહ્યા છે અને તમારે તે 5 બોલની ચોક્કસ સંખ્યા મેળવવાની છે. તેનો ક્રમ કોઈ પણ હોઈ શકે. હું અહીં બોલ દોરીશ. અહીં આ પહેલો બોલ છે, ત્યારબાદ આ બીજો બોલ, ત્યારબાદ આ ત્રીજો બોલ, ત્યારબાદ અહીં આ ચોથો બોલ અને આ પાંચમો બોલ. તેઓ 5 બોલને પસંદ કરી રહ્યા છે. તમે અહીં કોઈ પણ ક્રમમાં તે મેળવી શકો. આમ અહીં આ 5 બોલ 56 બોલ ધરાવતા ડબ્બામાંથી છે અને હવે તમારે મેગા બોલને પસંદ કરવાનો છે. તમે તે બોલને આ ડબ્બામાંથી પસંદ કરશો. આ ડબ્બામાંથી માત્ર એક જ બોલને પસંદ કરવાનો છે અને આપણે તેને મેગા બોલ કહીશું. આપણે આ ડબ્બામાંથી એક જ બોલને પસંદ કરીશું આ પ્રમાણે. તેથી અહીં આ બોલ 46માંથી એક છે. હવે તમે આમાંથી કોઈ પણ એકને પસંદ કરી શકો, તે તમારી શક્યતા થશે. સફેદ બોલના બધા જ સંચય ગુણ્યા તમે આ મેગા બોલને પસંદ કરી શકો તે માટેની 46 શક્યતાઓ. હવે આ સફેદ બોલના બધા જ સંચય વિશે વિચારવા ત્યાં ઘણી બધી રીતો છે. જો તમે તેને સંચયના પદ તરીકે વિચારો તો તેને આ પ્રમાણે લખી શકાય. 56 બોલમાંથી હું 5ને ચૂઝ કરી રહી છું અને 56 ચૂઝ 5 વંચાશે. તમે અહીં થોડા તર્કનો ઉપયોગ કરીને પણ વિચારી શકો. આના બરાબર પ્રથમ બોલની પસંદગી માટે ત્યાં 56 શક્યતાઓ છે, તેથી 56. હવે હું તે બોલને ફરીથી ડબ્બામાં નથી મૂકતી, માટે બીજા બોલની પસંદગી માટે 55 શક્યતાઓ છે, તેથી 55 ગુણ્યા ત્રીજા બોલની પસંદગી માટે 54 શક્યતાઓ છે, તેના પછીના બોલની પસંદગી માટે 53 શક્યતાઓ છે અને તેના પછીના બોલની પસંદગી માટે 52 શક્યતાઓ છે, કારણ કે મેં પહેલેથી જ 4 બોલને પસંદ કરી લીધા છે. હવે જો મારા માટે ક્રમ મહત્વનો હોય અને હું આ સંખ્યાનો ગુણાકાર કરું તો મને ક્રમચયની સંખ્યા મળશે. મને તદ્દન આ જ પ્રમાણેનો સંચય મળે. પરંતુ અહીં જીતવા માટે તમારે તેને આ જ ક્રમમાં રાખવા જરૂરી નથી. તમે તેને કોઈ પણ ક્રમમાં મૂકી શકો. તેથી આપણે આનો ભાગાકાર આ 5 બોલને જુદી જુદી કેટલી રીત વડે ગોઠવી શકાય તેના વડે કરીશું. તેથી ભાગ્યા આ 5 બોલને જુદા જુદા ક્રમમાં ગોઠવવાની રીતની સંખ્યા. તેથી 5માંથી સૌથી પહેલો બોલ 5 જુદી જુદી જગ્યાઓ લઈ શકે, ત્યાર પછીનો 4 જુદી જુદી જગ્યા લઈ શકે, ત્યાર પછીનો ત્રણ જગ્યા લઈ શકે, ત્યારબાદ બે જગ્યા લઈ શકે અને સૌથી છેલ્લો બોલ એક જ જગ્યા લઈ શકે. હવે જો આપણે ફક્ત આ ભાગની ગણતરી કરીએ તો તે આપણને આ સફેદ બોલના બધા જ સંચય જણાવશે. હવે આની ગણતરી કરવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. અંશમાં આપણી પાસે 56 ગુણ્યા 55 ગુણ્યા 54 ગુણ્યા 53 ગુણ્યા 52 છે અને તે પછી તેનો ભાગાકાર આપણે 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 સાથે કરીએ છીએ. તમારે અહીં 1 લખવાની જરૂર નથી, પરંતુ આપણે અહીં શું કરી રહ્યા છીએ તેનો ખ્યાલ આવે તેટલા માટે હું 1 લખું છું. હવે આપણને આનો જવાબ આ પ્રમાણે મળશે, 38,19,816. માટે આના બરાબર 38,19,816. આમ આ શક્યતાઓની સંખ્યા છે. આમ આ સફેદ બોલ પસંદ કરવાની શક્યતાઓની સંખ્યા આમાંથી એક થશે. હવે આ નારંગી બોલને પસંદ કરવાની શક્યતા 46 છે, તેથી આપણે આનો ગુણાકાર 46 સાથે કરીએ. આનો ગુણાકાર 46 સાથે કરીએ. ફરીથી કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. જવાબ ગુણ્યા 46, તો મને આ પ્રમાણે મળે. તે 176 મિલિયન કરતાં થોડું ઓછું છે. જો આપણે આ સંખ્યાને લખીએ તો તે 17,57,11,536 છે. હું તેને લખીશ આના બરાબર 17 કરોડ 57 લાખ, ફરીથી કેલ્ક્યુલેટરમાં જોઈએ, 11,536, 11,536. અથવા જો તેને આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં દર્શાવીએ તો તે 175,711,536 થાય. આમ અહીં આ શક્યતાઓની સંખ્યા છે. આમ આ જેકપોટ જીતવાની સંભાવના એકના છેદમાં આ સંખ્યા થાય. હવે જો તમે ઇન્ટરનેટ પર સર્ચ કરો તો તમારી આખી જિંદગીમાં વીજળીને કારણે ફસાવાની સંભાવના એકના છેદમાં 10,000 હોય છે. હવે જો આપણે એવું વિચારીએ કે આખી જિંદગીમાં વીજળીને કારણે બે વાર ફસાવાની સંભાવના અથવા તમે અને તમારો ખાસ મિત્ર સ્વતંત્ર રીતે વીજળીમાં ફસાયા હોવ તેની સંભાવના એકના છેદમાં 10,000 ગુણ્યા એકના છેદમાં 10,000 થાય. આના બરાબર એકના છેદમાં આ બંનેનો ગુણાકાર, એટલે કે એકની પાછળ આઠ શૂન્ય આવશે, 1, 2, 3, 4, 5, 6, 7, 8, તો તે તમને 100 મિલિયનમાં એક આપશે. આમ જેકપોટ જીતવાની સંભાવના કરતાં તમારી આખી જિંદગીમાં વીજળીને કારણે બે વાર ફસાવાની સંભાવના ઓછી છે.